નમસ્કાર દર્શક મિત્રો, આપ દેખ રહે हैं G P M C News twenty four by seven live.
શ્રી કલકી તીર્થધામ પ્રેરણાપીઠ પીરાણા મુકામે ભવ્ય કર્મયોગી ચિંતન બેઠક યોજાઈ. પાંચમી જાન્યુઆરીને રવિવારના રોજ કલકી તીર્થધામ પ્રેરણાપીઠમાં શ્રી નિષ્કલંકી નારાયણ સત્સંગ હોલમાં શ્રીમાન અબજીભાઈ ધોળુના પ્રમુખ પદે સવારે આઠથી સાંજના પાંચ સુધી કર્મયોગી ચિંતન બેઠક યોજાઈ, જેમાં સમગ્ર ગુજરાત અને નાસિક, પુના, બેંગ્લોર, કોલ્હાપુર, ધાનોરા, મુંબઈ, કચ્છ અને રાજસ્થાનથી મોટી સંખ્યામાં કર્મયોગીઓ ઉપસ્થિત રહ્યા હતા. સુંદર મજાની પ્રાર્થનાથી શરૂ થયેલી બેઠક સ્વાગત અભિવાદન ટ્રસ્ટી શ્રી પ્રવીણભાઈ પટેલ દ્વારા તથા સંસ્થાકીય તમામ માળખું અને સુવિધાઓની સમજ ટ્રસ્ટી શ્રી પુરુષોત્તમભાઈ પટેલ દ્વારા આપવામાં આવેલ. ચિંતન બેઠક શા માટે, તેની વિસ્તૃત સમજ યુવાન, કર્મઠ અને કર્મશીલ અને સમર્પિત ટ્રસ્ટી શ્રી હર્ષદભાઈ પટેલ દ્વારા આપવામાં આવેલ. તીર્થધામ પ્રેરણાપીઠની નામના આજે જન જન અને મન મન સુધી પહોંચી છે, પણ તેને વિશ્વ ફલક ઉપર લઈ જવા માટે શ્રી હર્ષદભાઈ પટેલની ટીમ દ્વારા જુદા જુદા નવ વિભાગો બનાવી કન્વીનર તથા સદસ્યોની નોંધ કરી અને કામગીરીની વહેંચણી કરવામાં આવેલ, જેમાં સોશિયલ મીડિયા પ્રકાશન સંપાદન જીતેન્દ્રભાઈ પારસિયા, બેંગ્લોર, સંસ્થા જાળવણી આકૃતિ બાંધકામ અને વિકાસ જયંતિભાઈ ચોપડા, મુંબઈ, સતપંથ વિકાસ વિસ્તાર અતિથિ સત્કાર શૈલેષભાઈ પટેલ, પાલડી લાટ, પ્રદર્શન ઉત્સવ ઉજવણી સંકેતભાઈ પટેલ, પાલડી લાટ, ગૌશાળા પ્રાકૃતિક ખેતી રતિલાલ શેઠિયા, ભુજ, કાનૂની સલાહ એડવોકેટ શ્રી એસ કે પટેલ, અમદાવાદ, મંદિર પૂજાસ્થાન ટ્રસ્ટી શ્રી જયંતિભાઈ પટેલ, વડોદરા, સેવા પ્રકલ્પ આરોગ્ય આશીષભાઈ અંધારિયા, ભાવનગર, યુવા સંગઠન અને રમતગમત જીતુભાઈ પટેલ, પાલડી લાટ. જુદા જુદા નવ વિભાગના કન્વીનરો અને સદસ્યો ભેગા મળી આગામી સમયમાં કઈ રીતે કામ કરીશું તેનું પ્રેઝન્ટેશન રજૂ કરીને તેના માટેનો રોડમેપ બનાવી ટ્રસ્ટી શ્રી હર્ષદભાઈને આપવામાં આવેલ. એડવોકેટ શ્રી એસ કે પટેલ, શ્રી રમેશભાઈ રામજીયાણી, જ્યોતિ હાઈસ્કૂલ ખેડબ્રહ્માના આચાર્ય શ્રી સુરેશભાઈ એસ પટેલ, પૂર્વ લાઇબ્રેરિયન નરેશભાઈ પટેલ દ્વારા મુક્ત વિચારો રજૂ કરવામાં આવેલ. પ્રેરણાપીઠ પીઠાધીશ્વર જગતગુરુ જ્ઞાનેશ્વર દેવાચાર્યજી મહારાજે આશીર્વાદ આપતા જણાવ્યું કે આપણે સંયુક્ત હોઈશું તો મેળવીશું અને વિભક્ત હોઈશું તો ગુમાવીશું, માટે સૌ સાથે મળીને કાર્ય કરીશું તો કલ્કીધામ પ્રેરણાપીઠનું નામ વિશ્વ ફલક ઉપર જતા કોઈ રોકી શકશે નહીં. અધ્યક્ષ સ્થાનેથી શ્રી અબજીભાઈ ધોળુએ નવ સમિતિના કન્વીનરોને જણાવેલ કે તમને કંઈ પણ સમસ્યા હોય તો તેનું ત્વરિત નિરાકરણ લાવવામાં આવશે. અખિલ ભારતીય સનાતન સતપંથ મહિલા સંઘના મહામંત્રી શ્રીમતી અંજુબેન અશોકભાઈ પટેલે પણ પોતાના પ્રતિભાવો રજૂ કર્યા હતા. સમગ્ર કાર્યક્રમને સફળ બનાવવા માટે ચેતન ભગત, સચિનભાઈ પટેલ અને ટ્રસ્ટી શ્રી હર્ષદભાઈ પટેલ તેમજ તેમની ટીમ દ્વારા ભારે મહેનત કરવામાં આવેલ. સમગ્ર કાર્યક્રમનું સુંદર સંચાલન ગુરુકુળના પ્રિન્સિપાલ શ્રી શાંતિલાલ એમ પટેલ દ્વારા કરવામાં આવેલ. અહેવાલ સુરેશભાઈ પટેલ, પ્રિન્સિપલ, સંત શ્રી નથુરામ બાપા જ્યોતિ વિદ્યાલય, ખેડબ્રહ્મા, G P M C News twenty four by seven live.
આપણે લાવી નથી શક્યા. એટલે આપણે એમ કે આટલું જ છે બસ, બીજું કંઈ છે જ નહીં. અત્યાર સુધી એવી વિચાર હતો કે સત્સંગમાં ગીતાનું તો મહત્વ છે જ નહીં. જ્યારે હું ગીતા ઉપર પ્રવચન આપું ત્યારે એમ કહે કે મારાને કંઈ સમજણ નથી પડતી સત્સંગ એટલે કે ગીતાનો પ્રચાર પ્રસાર કરો. એટલે ગીતા અને આપણા સદગુરુએ પોતે ગીતાના અઢારે અઢાર અધ્યાયના પ્રવચન આપેલા છે. એના પર તો એને પોતાને એક પદ્યની અંદર એને પદ રચેલા છે, જેને આઠ આઠ યોગીઓ આગળ એને ગીતાનું પ્રવચન કરેલા છે. હવે એ મહાપુરુષોને આપણે કે આપણામાં એ છે નહીં, આપણામાં ગીતા છે જ નહીં. એટલે કોણ કે નથી? તમે હજી તમે વાંચ્યું નથી, હજી સદગુરુને સમજ્યા નથી. તમે સદગુરુને સમજો તો ખબર પડે કે સદગુરુ તો બહુ જ્ઞાની હતા, બહુન્મુખી હતા. એને એની પાસે ભાગવતનું, ઉપનિષદનું તમામ જ્ઞાન હતું અને એ જ્ઞાનનો નિચોડ આપીને આપણને ટૂંકામાં શોર્ટ આપણને જ્ઞાન આપે છે. આપણે અમારા પ્રવચન થાય છે. હમણાં હરિદ્વારમાં જે શિબિર હતી, બરાબર પાંસઠ કપલ હતા ત્યાં. ક્ષમતા હોય, એટલી હિંમત હોય, એટલી વીરતા હોય, એટલો હોશ ને જોશ હોય એની અંદર, તો આપણે શું ના કરી શકીએ? બધી ભગવાને આપણને ખૂબ શક્તિ આપી છે. આપણે આર્થિક રીતે પણ આપણે વેલ સેટલ છીએ. જ્યારે જ્યારે જરૂર પડી છે નવીન કામ કરવાની, ત્યારે દાતાઓને હાકલ કરી તો દાતાઓ મન મૂકીને વરસ્યા છે અને બધા કામ થયા છે અત્યાર સુધી. અને હજી એ થાય છે. હજી એ કુંભ મેળાનું આયોજન છે, ચાલુ છે અત્યારે. દસમી તારીખથી ચાલુ થશે. અગિયારમી તારીખે નિર્મળ પંચાયતી અખાડાની નગર શોભાયાત્રા થશે, એમાં હું દસમી જઈને એમાં સામેલ થઈશ. અને એ ભાવથી કરીશું તો આપણી સંગઠિત શક્તિ એવી ભેગી થશે કે પ્રેરણાપીઠમાં શું ચાલે છે કોઈને ખબર નહીં પડે, પણ આવું અદ્ભુત કાર્ય કેમ થઈ રહ્યું છે એ લોકોને પ્રશ્નાર્થ થતો હોવો જોઈએ. આવું શું છે એની અંદર? આવી એકતા ક્યાંથી આવે છે? ભલે નાના છે, આપણું ગ્રુપ નાનું છે, બધા કહે છે એમ નેવું ટકા છે, આપણે દસ ટકા છે, કાંઈ.
વિભાગ આપણે બહાર પાડ્યા છે, એ વિભાગ અને એના સંયોજનની દર મહિને કમ્પલસરી ફરજિયાત આપણે મિટિંગ લેવાની. એની અંદર જો કમ્પલસરી આગળ આવી શકતા તો બરોબર છે, નહીતર કામ એવું હોય તો આપણે ઓનલાઈન અને ઓફલાઈન એ બંનેની વ્યવસ્થા આપણે રાખી.
જ્યોતિ હાઈસ્કૂલ ખેડબ્રહ્મા માનનીય શ્રી સુરેશભાઈ સાહેબને વિનંતી કે સાહેબ, આપ આવો અને અમને માર્ગદર્શિત કરો, આપના વિચારો, આપના મંતવ્યો રજૂ કરો. સુરેશભાઈ સાહેબ.
આદરણીય સમારંભ અધ્યક્ષશ્રી અને સૌ કર્મઠ, કર્મશીલ, કર્મયોગી, ભાવભક્તિ અને શ્રદ્ધા સાથે નિષ્ઠાપૂર્વક આવેલા સમગ્ર ભારત વર્ષમાંથી વડીલો, યુવાનો, બહેનો, પીરાણાથી શરૂ થયેલી યાત્રા પ્રેરણાપીઠ સુધી પહોંચી અને અત્યારે શ્રી કલકી તીર્થધામ પ્રેરણાપીઠ પીરાણા સુધી પહોંચી છે. અગાઉ વ્યવસ્થાપંત્ર સમયાનુસાર ચાલતું હતું, પણ સાચા અર્થમાં કરસનદાસજી મહારાજ આવ્યા કૃષ્ણ, અને અત્યારે જ્ઞાનેશ્વર દેવાચાર્યજી મહારાજ એટલે જ્ઞાન. કૃષ્ણથી શરૂ થયેલી યાત્રા અત્યારે જ્ઞાન સુધી પહોંચી છે. Where knowledge is the power, જે જ્ઞાન છે એ જ સાચી શક્તિ છે. અહીંયા બેઠા બેઠા જે વાતો થઈ એમાંથી હર્ષદે સરસ બુક આપી છે, એમાં થોડી નોંધ કરી. કર્મયોગી, કર્મનું એસકે સાહેબે વાત કરી, પ્રમુખ સાહેબે વાત કરી અને ટ્રસ્ટી શ્રી પ્રવીણભાઈ કે જે નિપુણ હોય એને પ્રવીણ કહેવાય. ત્યાર પછી પુરુષોત્તમ આવ્યો, પુરુષોત્તમ ઉત્તમ હોય એને પુરુષોત્તમ કહેવાય. અને હર્ષદ, સહર્ષ, હર્ષ આનંદ, હંમેશા હસતા રહીને બધાની સાથે ચાલતા હોય એને હર્ષદ કહેવાય. બેટા સલામ છે. નિજાનંદ વકીલ સાહેબે કહ્યું કે જેને દરેકમાં કંઈક ને કંઈક હુનર, શક્તિ, સ્કિલ પડેલી છે. મારામાં કઈ સ્કિલ છે મને ખબર છે, તો એ પ્રમાણે ફિટ થવાની વાત છે. બહુ જ સાચી વાત છે. સાયકલથી શરૂ થયેલી યાત્રા સાહેબ બુલેટ ટ્રેન સુધી પહોંચી છે. એમાં આપણે ક્યાં છીએ, હું ક્યાં ફિટ થઈશ એ નક્કી આપણે કરવાનું છે. એક લક્ષ્ય છે. શ્રદ્ધા કેરો દીપક મારો કદીએ ન ઓલવાજો, જીવન અંજલિ થાજો, મારું જીવન અંજલિ થાજો. એ સાચી શ્રદ્ધા સાથે, એક સાચા લક્ષ્ય સાથે. લક્ષ્ય તેરા ઓઝલ હો ના પાએ તું કદમ મિલાકર ચલ, સફળતા તેરે કદમો ચૂમેગી આજ નહીં તો કલ. પણ એ વિશ્વાસ ભાવ હોવો જરૂરી છે દરેકની અંદર. બાધાએ કબ બાંધ સકીએ આગે બઢને વાલો કો, વિપદાએ કબ રોક સકીએ અપને પથ પર ચલને વાલો કો, મિલી સફળતા જગ મેં ઉસકો જો અપને પથ પર અડગ રહે. સત્યના પંથ ઉપર ચાલવા વાળા આપણે છીએ બધા જ.
સતપંથ, સાચા પંથ ઉપર ચાલીએ છીએ. હાથી ચાલ્યો જાય, કૂતરા ભસે, કોઈ ફરક પડતો નથી. પોતે પોતાની મોજમાં ચાલ્યો જાય છે. ક્યાં હતા ને ક્યાં પહોંચ્યા છીએ એ તમને ને મને બધાને ખબર છે. નાના હતા, પાંચમામાં ભણતો તો ત્યારે મારા બાપુજી મને આંગળી પકડીને પીરાણા આપણી બસમાં લઈ આવતા. ક્યાં રસ્તા હતા, આજે ફોર લેન રસ્તો થઈ ગયો છે. જુઓ તો ખરા કેટલી ક્રાંતિ આપણામાં થઈ છે. તો આપણે હમણાં જ ત્રણ દિવસ પહેલા પૂર્વ પ્રધાનમંત્રી માનનીય વાજપેયી સાહેબનો જન્મદિવસ ગયો. એમને એક સરસ કવિતા લખી છે, આપણને પ્રેરણા મળે એવી કવિતા છે. કદમ મિલાકર ચલના હોગા ઉજિયારે મેં, અંધકાર મેં, કલકછાર મેં, બીચધાર મેં, મઝધાર મેં, પુનિત પ્યાર મેં, ઘોર ધૃણા મેં, સુખ મેં, દુખ મેં, દિન મેં, રાત મેં, સબકે સાથ કદમ મિલાકર ચલના હોગા.